વાય વાય આવે છે. આવી ગયા સુરનગરના ભોગાવામાં. જો આજ આપણે ગાયું આવી જાય ભોગાવામાં લગભગ 2 વર્ષે. જો પાણી ચાલુ હોય બધે બંધમાં ઉપર ભર્યું પાણી. ગોવાળ સામે હાલ્યા જાય આગળ. અને 2 વર્ષથી આપણે ના આવ્યા એટલે આપણને ન ખબર ચીજ હાલે એવું હોય શું હોય. કયું હોય છે મોરે, કારણ કે હાડાને વાળવા રહ્યા ને એના હિસાબે પણ હાડો તો વહી ગયો મોરે. જેવું લાગે આજ મોરલો બાજવાનો. આપણે શેઠ ગાયું વાય રહી ગયા હે, બાકી ગાયું બધી વહી ગઈ મોર. મોર ગોવાળ હે એટલે વાંધો નહીં, નકર આજ કોકનું ભેળે મૂકત આપણે ગાયું. ગોવાળ જાય બરણી લઈને. ગાયું થઈ જાય આજ નેહડાની બધી ભેળી અને 2-3 ગોવાળ હે. તો આગળ જે ગાયું છે એ બંધાણી માણા હે. જો અમે ધુમાડા અહીંયા મીકી સા. આપણે જો કે સીમમાં સા પીવાની આદત નથી, પણ શું ગોવાળ ભેળા થઈ જાય ને એટલે એકા બીજી એકા બીજી કે એના હિસાબે પી નાખવી. જે બંધાણી માણસ છે ત્યાં જ છે સા કરે છે, નકર બાકી એવી સાની એવી ટેવ નહીં, પણ આ પી નાખવી. ગાવડા બાવડા દોઈ દઈ. લગભગ મહિનામાં એકાદ વાર જ ભેળા થઈ, બાકી ભેળા થઈ નહીં બધા ટોરવાળા. પાછું વાવાઝોડું ને બધું રાતે આવી ગયું હતું એના હિસાબે. હજી જો પવન ઘણો હે તો ઝાડને વાળ બધું હલે. જો આમે આવી ગયું હતું ભયંકર વાવાઝોડું, એના હિસાબે બધા એક જ ઠેકાણે ભેળા થયા આજ, કારણ કે આગળ છે સારા એવું નથી. આમાં ટાઈમ પાસ કરાવીને જ જવાનું. હે આપણે હાલ્યા જઈએ છીએ ધૂણી દખાઈ એ બાજુ વગડાની સાહ પીવા. તો અમે સુલો હળગાયો. એટલે હરીભાઈ આગળ ગયો ને તો વાંધો નહીં. ઓ ગાય હોય ઊભી છે કંઈક ને કંઈક પોળા છે ને એવું છે, ખાસ છે જેવું કંઈ છે નહીં આ પડતરમાં. જો બંધાણે ખોલી આંકર બેઠા છે.
આમ કરી કરીને તો ખોઈ રાખ્યા અમને, ફોટા ઉતારી ઉતારીને.
કોઈ લખ્યા તો તારે જડત તમે. આ અમારી વગડાની સાહ થાય જો. હા બેઠા એ અમારા બંધાણે માણા સા પીધા વગર એમને ન હાલે. બાકી આપણા કોક દી કે આ આવા બંધાણે ભેળા થઈ જાય તે દી પીવાની. અને એક જો આ હે
હરિયાણ બાપા અમારે બંધાણી હતા એ વખતે.
ના છે એકાદું એકાદું હોય.
શાલા કાકા ને એ છે બંધાણી.
ગફુરો હે, હું છું.
એ નારાયણભાઈ અમારે આવતા હતા.
માણસ કઈ કઈ રડે ગફુરો ને રડતું નથી.
પેલાની પરંપરા છે ને આ બધી.
નારાયણભાઈ આવતા હતા, નારાયણભાઈ બંધાણી મને.
હે દલા કાકા, પેલાની પરંપરા છે ને આ બધી સહાયની.
પાછો એ તો બહુ બંધ,
ગોળ બધા હારે લઈને રખડતા ને.
મારા કાકા આવતા હતા, એ બંધાણી.
એ બહુ બંધ. એ તો આ પ્રેશર રાખવું એ શાલા ભાઈ
હા પેલાની પરંપરા હમણાં માલી જાય કા એમાં અત્યારે કયો એટલે મેલા કાકા એક જ રહ્યા ને.
એ વખતે બકરા એકલા હતા ને બંધાણી.
અને કોઈ ગભુ દાદા આ બે ના પાસે હોય સા મોરત.
સા મેલેલો તાર કાકા ભેળા માણસ મારે સા મેલે તો દફેર આયા.
બકરાની ગણતરી છે.
હા, જો આમ બધા ગોવાળ સા બનાવે છે. ગોવાળને સડાઈ દીધો આગળ, વાળ્યા રાખે. ગાય પડે હે, લાંબે લાંબા થઈ ગયા ઢોર તો બહુ વૈન વિન્યા થઈને પડ્યા. સાબાદ પીવી હે હરીભાઈ, સારવાનું કોઈ હે નહીં. થઈ ગયો એમને ઉકાળો કમ્પ્લીટ.
સારો ઉકળવા નથી તો મેલ પછી.
હા, એટલો જ ઉકાળ્યો એટલે કેટલો ઉકાળવાનો હોય? એટલો બધો ઉકાળ્યો
બે ચાર નો નીકળે.
નહીં, ચારનો તો ઉકળે સા રબડી જેવો થઈ ગયો. તો
ઉકાળા જેવા જ છે.
કાંઠે ગયા હતા અને ગાયું સારીને એ વળી ગયા. જો આવે ભાઈ, ગાયું ગાયું લાંબે લાંબી હલી આવે હે. તો કંઈક ગોળ મોરવાઈ ગયા છે જો અમે તો આપણે ગાયું હાલી આવે અહીંયા. તો લગભગ 2 વર્ષે આપણે આજ આવ્યા છીએ. 2 વર્ષે લગભગ ભોગાવન કાંઠો સારો આપણે આજ આવ્યા. જો પાણી કેવું મોટા ને મોટા બગલા. આ ઢોરની આપણે બધાની ઘાણી થઈ જાય વરસાદના હિસાબે. જો ગાય એક નીણ નાખી દીધી, અત્યારે આવીને તરત ખાય છે. અને વરસાદે હવે યાદ કરીએ. જો આપણો ખાડો પાછો ભરી દીધો પાણીનો, માન હુકાણો તો હતા. અને હજી આપણે ટ્રેક્ટર ભરેલું પડ્યું હોય, હજી આપણે ટ્રેક્ટર ભરેલું પડ્યું હોય જે ફરી નીણ કરવાની છે. જો આ બધી કીચડ કરી નાખ્યું હોય, આમાં હોવારા આવે ઢોર સીધા નીણ કોરી જાય એટલે નીણ બધી બગાડે છે. અને આ બધી મજબૂરી છે અત્યારે. એ દે આપણો ડેલો ધક્કા ધક્કીમાં જો આપણો ડેલો તોડી નાખ્યો ઢોરે. આની કોઈ આ બધું તોડી નાખ્યું છે બાંધ્યા વાળા, કારણ કે તારે વેલ્ડિંગવાળા નથી નવરા. જો આપણો ટ્રેક્ટર આટલું ભરેલું પડ્યું હજી હમણાં નાખવાની નહીં, હજી ભેંસુવાળામાં નથી નાખી નીણ, તો આપણે હજી નાખવાની ભેંસુવાળામાં નીણ અને પછી નાખવાની ગમાણે એક નીણ. ટોટલ 3 નીણું થાય છે આમાં.